મહેસાણાથી પાલનપુર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળે છે મહેસાણાથી, તો વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો મિત્રો. આજે આપણે મહેસાણાથી પાલનપુર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે અને ક્યાં થઈને નીકળશે અને આ બધી જ માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે અને તમે ઘરે બેઠા પણ ચેક કરી શકો છો. તો એની પણ માહિતી તમને વિડીયોની અંદર ખાસ મળી રહેશે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને ચેનલની અંદર નવા હોય ને ગુજરાતની કોઈ પણ એસટી બસના રૂટની તમારે માહિતી જોઈએ છે તો દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે. સાથે સાથે કોઈ પણ ડેપોના કોન્ટેક નંબરો તમારે મેળવવા છે તો તમે કોન્ટેક નંબરો પણ મેળવી શકો છો. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ, કઈ બસ કેટલા વાગે નીકળે છે મહેસાણાથી પાલનપુર જવા માટે મિત્રો. તો પહેલા નંબરની બસ મિત્રો છે ભાવનગરથી સિરોહી. તો કેટલા વાગે નીકળે છે ભાવનગરથી? સવારે આઠ ને છેતાલીસ મિનિટે. ધોલેરા આ દસ અને નવ મિનિટે, ફેદરા અગિયાર ને છ મિનિટે, બાગોદરા અગિયાર ને અઠ્યાવીસ મિનિટે, સરખેજ અમદાવાદ બાર ને ચોવીસ મિનિટે, ઇસ્કોન અમદાવાદ બાર ને તેત્રીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ બાર ને અડતાલીસ મિનિટે, પારડી અમદાવાદ એક વાગે, મહેસાણા એક ને દસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ એક ને ઓગણપચાસ મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ બે ને અઢાર મિનિટે અને મહેસાણા તમને મળશે ત્રણ અને તેત્રીસ મિનિટે. જે ક્યાં થઈને નીકળશે તો ઊંઝા ચાર ને આઠ મિનિટે, સિદ્ધપુર રોડ ચાર ને એકવીસ મિનિટે, જગણા હાઈવે ચાર ને તેત્રીસ મિનિટે અને પાલનપુર તમને પહોંચાડશે ચાર ને પચાસ મિનિટે અને સિરોહી રાજસ્થાન છ અને અડત્રીસ મિનિટે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ બરોડા થરાદ વાયા એક્સ હાઈવે, તો કેટલા વાગે નીકળે છે? એક્સપ્રેસ બરોડાથી નીકળે છે અગિયાર અને સોળ મિનિટે. તો શાંતળાવ અગિયાર ને સત્યાવીસ મિનિટે, સીટીએમ અમદાવાદ બાર ને પંચાવન મિનિટે, મણિનગર એક અને પાંચ મિનિટે, અમદાવાદ એક અને ચૌદ મિનિટે, પારડી અમદાવાદ એક અને બત્રીસ મિનિટે, ઇન્કમટેક્સ અમદાવાદ એક અને તેતાલીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ બે ને ચાર મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ બે ને ચોત્રીસ મિનિટે, અંબિકાનગર કલોલ બે ને ત્રેપન મિનિટે, નંદાસણ ત્રણ ને તેર મિનિટે અને મહેસાણા મિત્રો તમને મળશે ત્રણ અને પચાસ મિનિટે. જે ઊંઝા પાંચ ને અઠ્ઠાવન મિનિટે, સિદ્ધપુર રોડ સાત ને દસ મિનિટે અને પાલનપુર મિત્રો તમને પહોંચાડશે નવ અને પિસ્તાલીસ મિનિટે, ડીસા બાર ને વીસ મિનિટે અને થરાદ છ વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. ત્રીજા નંબરની બસ છે મિત્રો માંગરોળથી અંબાજી વાયા પાલનપુર ગુર્જર નગરી. તો કેટલા વાગે નીકળે છે માંગરોળથી? પાંચ વાગે સવારે. જે કેશોદ તમને મળશે પાંચ ને ઓગણચાલીસ મિનિટે, વંથલી છ ને સાત મિનિટે, જુનાગઢ છ ને બત્રીસ મિનિટે, જેતપુર સાત ને અઠ્યાવીસ મિનિટે, વીરપુર ગોંડલ સાત ને પચાસ મિનિટે, ગોંડલ હાઈવે આઠ ને સોળ મિનિટે, ગોંડલ ચોકડી રાજકોટ નવ વાગે, રાજકોટ નવ ને છેતાલીસ મિનિટે, ચોટીલા દસ ને અઠ્યાવીસ મિનિટે, ચોટીલા હાઈવે દસ ને ત્રીસ મિનિટે, સાયલા અગિયાર અને એકત્રીસ મિનિટે, લીંબડી બાર ને સાત મિનિટે, બાગોદરા બાર અને એકાવન મિનિટે, બાલવા ચોકડી એક અને વીસ મિનિટે, સરખેજ અમદાવાદ એક ને ચુમ્માલીસ મિનિટે, ઇસ્કોન અમદાવાદ એક અને પંચાવન મિનિટે, પંચવટી પ્રાઇમલ ગ્રાન્ડ બે અને તેર મિનિટે, પાલડી અમદાવાદ બે અને અઢાર મિનિટે, અમદાવાદ બે અને ચોવીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ ત્રણ વાગે, અદાલત ચોકડી અમદાવાદ ત્રણ અને ઓગણત્રીસ મિનિટે, અંબિકાનગર કલોલ ત્રણ ને છેતાલીસ મિનિટે, છત્રાલ કલોલ ત્રણ ને છપ્પન મિનિટે, નંદાસણ ચાર ને આઠ મિનિટે અને મહેસાણા તમને મળશે સાંજે ચાર અને અઠ્યાવીસ મિનિટે. તો રાધનપુર ચોકડી અમદાવાદ સોરી મહેસાણા ચાર ને એકત્રીસ મિનિટે, મજાદર ચાર ને સાડત્રીસ મિનિટે, જગાણા હાઈવે ચાર ને છેતાલીસ મિનિટે, ઊંઝા પાંચ ને આઠ મિનિટે, હાઈવે સિદ્ધપુર પાંચ ને તેર મિનિટે, છાપી હાઈવે પાંચ અને બાવીસ મિનિટે, પાલનપુર ચોકડી પાંચ અને ચાલીસ મિનિટે અને પાલનપુર પાંચ ને સત્તાવન મિનિટે તમને પહોંચાડી દેશે. તો આગળના સ્ટેશન છે દાંતા છ ને ત્રેવીસ મિનિટે અને અંબાજી સાત અને પંદર મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ બરોડાથી પાલનપુર છે, જે બાર વાગે નીકળે છે બરોડાથી બપોરે, જે પાનીઘાટી બરોડા તમને મળશે બાર અને તેર મિનિટે, એક્સપ્રેસ છે મિત્રો. અમદાવાદ તમને મળશે બે ને સત્તર મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ બે ને તેતાલીસ મિનિટે, મહેસાણા તમને મળશે ચાર અને અડત્રીસ મિનિટે, ઊંઝા પાંચ ને સોળ મિનિટે, સિદ્ધપુર પાંચ ને છત્રીસ મિનિટે અને પાલનપુર છ અને બાવીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ નડિયાદથી ધાનેરા એક્સપ્રેસ, જે મિત્રો નડિયાદથી નીકળે છે એકને પંદર મિનિટે, હીરાપર ચોકડી બે વાગે, મણિનગર બે અને છવ્વીસ મિનિટે, અમદાવાદ બે અને છત્રીસ મિનિટે, પાલડી અમદાવાદ બે અને છપ્પન મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ ત્રણ ને સોળ મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, અંબિકાનગર કલોલ ત્રણ ને અઠ્ઠાવન મિનિટે, મહેસાણા પાંચ વાગે, ઉનાવા પાંચ ને ત્રીસ મિનિટે, ઊંઝા પાંચ ને સાડત્રીસ મિનિટે અને પાલનપુર મિત્રો તમને પકડશે છ અને એકતાલીસ મિનિટે, ડીસા સાત ને ચોવીસ મિનિટે અને ધાનેરા આઠ અને પંદર મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ અમદાવાદથી થરાદ એક્સપ્રેસ, જે બે અને એકાવન મિનિટે બપોરે નીકળે છે એક્સપ્રેસ, જે મહેસાણા તમને મળશે પાંચ અને આઠ મિનિટે. તો ઊંઝા પાંચને એકત્રીસ મિનિટે, સિદ્ધપુર છ ને પંદર મિનિટે અને પાલનપુર તમને પહોંચાડશે સાત અને પાંચ મિનિટે. પાલનપુર એસટી બસ સ્ટેન્ડ સાતને છ મિનિટે, ડીસા સાતને એકાવન મિનિટે, લાખણી આઠને છપ્પન મિનિટે અને થરાદ નવને પચાસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળ આગળની મિત્રો વાત કરીએ અમદાવાદથી સાંચોર એક્સપ્રેસ ત્રણ અને તેર મિનિટે નીકળે છે અમદાવાદથી, જે પાલડી અમદાવાદ તમને મળશે ત્રણ ને એકવીસ મિનિટે. ઇન્કમટેક્સ અમદાવાદ ત્રણ ને સત્યાવીસ મિનિટ, રાણી બસ સ્ટોપ અમદાવાદ ત્રણ ને છત્રીસ મિનિટ, અદાલત ચોકડી અમદાવાદ ચાર ને ત્રણ મિનિટ, અંબિકાનગર કલોલ ચાર ને ત્રેવીસ મિનિટ, નંદાસણ ચાર અને બાવન મિનિટ અને મહેસાણા ડેપો તમને મળશે પાંચ અને પચીસ મિનિટ. રાધનપુર ચોકડી અમદાવાદ, સોરી મિત્રો, મહેસાણા પાંચ ને સત્યાવીસ મિનિટ, ઉનાવા પાંચ ને બાવન મિનિટ, ઊંઝા છ વાગે, હાઈવે સિદ્ધપુર છ ને એકવીસ મિનિટ, કણોદર હાઈવે છ ને સુડતાલીસ મિનિટ, જગણા હાઈવે છ ને છપ્પન મિનિટ, પાલનપુર ચોકડી સાત ને બે મિનિટ અને પાલનપુર સાત અને સો મિનિટ, ચંડીસર ડીસા સાત ને ચોવીસ મિનિટ, ડીસા સાત ને સુડતાલીસ મિનિટ, ધાનેરા આઠ ને છત્રીસ મિનિટ, નેનાવા નવ ને અગિયાર મિનિટ અને સાંચોર રાજસ્થાન તમને પહોંચાડશે નવ અને ચાલીસ મિનિટ. મિત્રો, હજી ઘણી બધી એસટી બસો છે, પણ બધી આપણી ટાઈમ ટેબલ જોશું ને તો આપણી વીડિયો લાંબી બની જશે, પણ બધી જે મેન ટાઈમ ટેબલ છે હું તમને જણાવી દઉં, ખાસ ધ્યાન આપજો. તો આણંદથી ડીસા છે એક્સપ્રેસ, જે મહેસાણા તમને મળશે પાંચ અને પંચાવન મિનિટે. તો તલેટીથી પાલીતાણા તો અંબાજી છે, જે છ વાગે તમને મહેસાણા મળશે. અંબાજીથી ડીસા છે, જે છ ને પંદર મિનિટે તમને મહેસાણા ડેપો મળશે. અમદાવાદ પાલનપુર વાયા મહેસાણા છ ને ત્રેપન મિનિટે મહેસાણા ડેપો મળશે તમને. અમદાવાદથી ડીસા સાત ને દસ વાગે મહેસાણા મળશે તમને દસ મિનિટે. તો પેટલાદથી ડીસા છે, જે એક્સપ્રેસ છે, આઠ ને ત્રણ મિનિટે મળશે તમને મહેસાણા. અમદાવાદથી ડીસા આઠ ને દસ મિનિટે મળશે. અમદાવાદથી ડીસા આઠ ને પંચાવન મિનિટે મળશે એક્સપ્રેસ. નડિયાદથી ઝાલોર નવ ને પાંચ મિનિટે મળશે. અમદાવાદથી ડીસા નવ ને દસ મિનિટે મળશે એક્સપ્રેસ. છોટે ઉદેપુરથી ડીસા એક્સપ્રેસ નવ ને પિસ્તાલીસ મિનિટે મળશે. નડિયાદથી ડીસા વાયા ખેડા, જે નવ અને અડતાલીસ મિનિટે મહેસાણા મળશે. પાવાગઢથી થરાદ દસ ને વીસ મિનિટે મળશે મહેસાણા. તો સુરતથી ડીસા અગિયાર અને ઓગણત્રીસ મિનિટે મળશે મહેસાણા અને વાગ વાઘોડિયાથી ડીસા તો ગુર્જરનગરી છે, જે અગિયાર અને બાવન મિનિટે તમને મળશે મહેસાણા. તો વધુ કોઈ પણ એસટી બસની માહિતી તમારે મેળવવી છે તો આપણી ચેનલની અંદર દરેક વીડિયો બનાવેલી છે અને એપ્લિકેશનની માહિતી તમને આપી દઉં તો એપ્લિકેશનનું નામ છે GSRTC લાઈવ ટ્રેકિંગ. આ એપ્લિકેશનની અંદર તમે લાઈવ લોકેશન, ટાઈમ ટેબલ અને કોન્ટેક નંબરો મિત્રો મેળવી શકો છો. ફરીથી એકવાર નામ કહી દઉં છું, GSRTC લાઈવ ટ્રેકિંગ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે મિત્રો.